સમય રહેતા મેંડી ખોટા ઢોંગ કરવા મારા ઉદરમાં ગર્વ ગર્ભ છે હવે મારાથી કામ થતું નથી મારી તબિયત બરાબર રહેતી નથી વગેરે વગેરે હું મારી બેન ને અહીંયા જાઉં એ મારું ધ્યાન રાખશે આત્મદેવને કહ્યું એટલે આત્મદેવે રજા આપી આત્મદેવને તો દીકરો જોતો હતો એટલે ધુંધલી જે બેન સાથે એને વાતચીત થઈ હતી એને ઘેરે આવી સમય પસાર થતા થતા ધૂંધલીની જે બેન એના ઉદરમાં જે ગર્ભ હતો દેવ યોગે એના ઉદરથી દીકરાનો જન્મ થયો અને સમાજમાં જો કોઈને ખબર પડવા દીધી નથી જગત આખા છૈતરું એણે શું કહ્યું કે મારા ઉદરમાં જે ગર્ભ હતો એનો સ્રાવ થઈ ગયો એ ગર્ભનું મૃત્યુ થઈ ગયું અને ધૂંધલીના ઉદરથી દીકરો જઈ ગયો આપી દીધો જન્મતાની સાથે એના બદલામાં ઘણું બધું ધન લીધું જગતમાં જાહેરાત કરી નગરમાં જાહેરાત કરી કે આત્મદેવના પત્ની ધૂંધલીના ઉદરથી પુત્ર જન્મ થયો ચારે બહુ આનંદ આનંદ થઈ ગયો આત્મદેવના આનંદનો પાર નથી રહ્યો નગરના તમામ લોકોને મિષ્ટાન ભોજન કરાવ્યા છે અને પુણ્ય કર્યા બાળકના જાત કર્મ સંસ્કાર કર્યા અને બાળકના નામકરણ સંસ્કાર કરવા જાય છે આત્મદેવ ત્યારે ધુંધુલીએ કહ્યું કે તમારી રાશિ જે આવે તે નક્ષત્રના અક્ષર જે આવે તે કુંડળી જે બતાવતી હોય તે પણ મારા દીકરાનું નામ તો મારા નામ ઉપરથી જ પડશે એટલે એનું નામ ધુંધુ એવું રહે ધુંધુકારી ધીમે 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 મોટો થવા લાગ્યો છે ત્રણ માસ નો થયો ત્રણ મહિનાનું કાર્ય થયું ને એમાં એક બીજો બનાવ ઓલું ફળ ગાયું ને ગાયના ઉદર થી દીકરાનો જન્મ છે માણસ જેવા પુત્ર નો જન્મ છે સંત નું આપેલું ફળ અફળ ના જાય કોઈ દાન કાન ગાયના કાન જેવા ગોકર્ણ નામ પડ્યું એમ ગાયના કાન જેવા કાન એટલે ગોકર્ણ આખું નગર આ બાળકને જોવા આવ્યું કે આત્મદેવના ભાગ્યનો ઉદય થયો નોતા ત્યારે દીકરા તો એને પણ પણ પુત્ર પુત્ર આપ્યો અને ગાયના ઉદરથી થયો આખું ગામ બહુ રાજી થયું ને આત્મદેવ આનંદનો પાર નથી આગળ એમ કહ્યું કે કિયતકાલે તું જાતો તનયો તન આવુ ભવ ગોકર્ણ પંડિતો ज्ञानी અને ધુંધુકારી મહાખલા મોટા થયા બે પાંચ પાંચ વર્ષના થયા એમાં ગોકર્ણ જે ગાયના ઉદરથી થી જન્મો એ જ્ઞાની થયો વિદ્વાન તો થયો પણ જ્ઞાની એ થયો અને ધુંધુકારી મહાખલ ધુંધુકારી ખલ થયો એકદમ તોફાની થયો ઝઘડાડુ થયો કુસંગી થયો પિતાની સંપત્તિને વેડફવા લાગ્યો જનોઈ દીધી બેઈની તો ગોકર્ણે તો જનોઈનું માન રાખ્યું પણ ધૂંધુકારી એ ઉતારી ફેંકી દીધી નદી મારે કે આ દોરો પહેરવો નથી એમ કરી ક્રોધી થયો કામી થયો દ્યુત રમવા લાગ્યો છે જેમ મોટો થવા લાગ્યો એમ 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 એની એના તોફાન વધવા લાગ્યા પિતાની લગભગ સંપત્તિ દ્યુતમાં હારી ગયો છે એક સમયનો ધનવાન પિતા હવે એની પાસે કાઈ રહ્યું નહી કાઈ નહી એકદી આવ્યો હવે તો જુવાન થઈ ગયો એકદી આવીને એના પિતા સંધ્યા કરવાની તૈયારી કરતા હતા પંચપાત્ર ને પાણીનું ભરી અને જતા હતા એની સામે આવ્યો અને કહ્યું કે હે પિતાજી મને ધન જોઈએ છે મને રૂપિયા જોઈએ છે હાથમાં દેવ કહ્યું દીકરા હવે કાઈ નથી કાઈ ન હોય ને એટલે આપણામાં એમ કહેવાય કે મારી પાસે ફૂટી કોડી નથી એમ ફૂટી કોડી કાઈ એટલે કાઈ નહીં જે હતું એ બધું જ મેં તને આપી દીધું છે હવે મારી વાંસે કંઈ વધ્યું નહીં એટલે ધુંધુકારી ઝડપ મારી પેલા હાથમાં પંચપાત્ર હતા ને ત્રાંબાના એ ઝટી લીધી અરે પણ દીકરા શું કરે તકે આ પાત્રને હું વેચી નાખીશ અને જે કાંઈ મને મળશે એમાં મારે આજે હાંજ પડી જશે અને એક વાત યાદ રાખજો કે કાલે ધનની તૈયારી રાખજો જો કાલે ધનની તૈયારી નહીં રાખે તો હું તમને મારીશ અને દીકરાએ એના પિતાને મારવાની ધમકી આપી ત્યાં આત્મદેવ બેસી ગયા નીચે અને ચોધાર આસુએ રડી પડ્યા સંતના વાક્ય સમજાણા કે ફળથી જે પુત્ર થાય તમારું કલ્યાણ કરશે પણ દીકરાનું સુખ તમારા ભાગ્યમાં નથી આ ધુંધુકારી અને દુખી કરે છે અને ફળથી થયેલો દીકરો કોણ તો કે પછી તો એને બધું સમજાઈ ગયું કે ફળથી ઉત્પન્ન થયેલો ધુંધુકારી ના હોય ગોકર્ણ જ હોય ગોકર્ણ પાસે આવ્યા ગોકર્ણ તો એના વેદાધ્યયનમાં લીન હતા ન્યા આવ્યા અને બેસી ગયા એની પાસે ને દૃશ્ય દૃશ્ય રડી પડ્યા ગોકર્ણે કહ્યું પિતાજી કેમ રડો છો શું કહું ભાઈ તારો ભાઈ છે ને આજે મારા પૂજા કરવાના પાત્રો લઈ ગયો પંચપાત્ર મારા લઈ ગયો છેલા જાતા હવે મારી પાસે કાઈ છે નહીં અને લઈ ગયો તો ભલે લઈ ગયો પણ પાછો કેતો ગયો કે કાલે ધનની વ્યવસ્થા કરી રાખજો નહીતર હું મારીશ તમને

સુખમસ્તી મુકા મુંચાન પ્રજારૂપોર કેપતિશ્ય દેહો કરીએ તો સ્વર્ગ મળે પણ ભાગવત એમ કે છે કે ઇન્દ્ર ને સુખ નથી એક મિનિટ નું હોય સખત ભય છે કે દૈત્યો દાનવો આવશે ચડાઈ કરશે મારું ઇન્દ્રાસન જાશે તો હું હારી જઈશ તો નચેન્દ્રસ્ય સુખમ કિંચિન ઇન્દ્રને સુખ નથી સમ્રાટ ચક્રવર્તીને સુખ નથી તો સુખ કોને છે તો સુખમસ્તિ વિરક્તસ્ય મુનેહે એકાંત જીવિનઃ જે એકાંતમાં મુનિ જીવે છે આગળ પાછળ કોઈ છે નહીં ભૌતિક સુખ કાઈ છે નહીં છે તો હું છે કે એક ઝૂપડું છે

ચાહનાર કોઈ ચડતો નથી ચિતા પર તો શું ચડે એની ઉની કોઈ અડતો હાડકા લઈને હાલતા થાશે રાખ મારી ઉડી જવા બાર દી મારી મોખાણ કરીને પછી મિષ્ટાન ખાવાની પ્રાણની સગી છે આ દુનિયા સ્વાર્થ લગ હું કર હું સબ પ્રીતિ સ્વાર્થ લગ રામાયણ રામચરિત માનસ માં તુલસીદાસજી ની ચોપાઈ श्वारत लगहूं करहूं सब प्रीति स्वारत लगहूं करहूं सब प्रीति सुरानारमु માટે હે પિતાજી મુંચ જ્ઞાનમ પ્રજા રૂપ તમારું આ જ્ઞાન છે એને છોડો હજી આ મોહને મૂકો કારણ કે અંત સમયે તો ઈશ્વરનું નામ જ કામ આવે છે બાકી કઈ કામ નથી મુક્તિ કોણ આવે ભગવાન જ આપે બે શ્લોક માં દિવ્ય ઉપદેશ કરતા કહે છે ગોકર્ણ મહારાજ દેહે સ્થિમાુ શુરૂ ભીમતી ત્યજત જાયા સુતા દિશા મમતા પશ્યાશ જગદિદણભનિષ વૈરાગ્યરાગરસિપો ભવ धर्मं भजस्व सततं त्यज लोकधर्मा सेवश्व साधुपुरुषा चहिता कृष्ण अन्यस्य दोषगुणचिन्तनवाशु સમયે ક્ષીણ થાય અને જીવ જયારે આ શરીર માંથી નીકળી જાય ત્યારે આ શરીર એને બાળી નાખવામાં આવે જો બાળે નહીં તો એમાં વાસ આવી જાય દુર્ગંધ આવવા માંડે દેહ માં

પણ એના ભેગું કોઈ મરવા તૈયાર ન થાય તો જાયા સુતા દિસુ સદા મમતામ વિમુંચ એમાં મોહન રાખવો જો તમારે મુક્તિ મેળવવી હોય તો શરીરનો મોહન રાખવો અને ત્રીજી વાત કરી કે પશ્યા નિસમ જગત ઇદમ ક્ષણ ભંગ નિષ્ઠમ આ જગત છે આ સંસાર છે જે આપણે જોઈ રહ્યા છીએ બધું એ પણ ક્ષણ ભંગુર છે પાણીનો પરપોટો પાણીમાં થાય થોડીકવાર રીએ અને ફૂટી જાય એમ આ સંસાર ફૂટી જાય છે ગમે સંસાર કેના જેવો છે કે ધુવાડાના ગોટા જેવો છે જાજુ બધું ઘાસ ભેગું કરીને સળગાવીએ એટલે એમાંથી કાળો ગોટા ને ગોટા ધુવાડો નીકળે અથવા કોઈ મોટી મિલ હોય તો એની ભૂંગરામાંથી મોટો ધુવાડો નીકળે કાળો ડિમાંગ જેવો હોય ગોટા ને ગોટા નીકળતો હોય પણ એ ધુવાડાને આપણે કોઈ